BRC વિસ્તારમાં તેઓએ અસામાજિક તત્વોનું સરઘસ કાઢ્યું. પોલીસે તોફાન કરનાર તત્વોને પકડીને જાહેરમાં માફી મંગાવી છે. અવારનવાર કાયદાનો ભંગ કરનાર ઇસમો સામે તવાઈ બોલાવવામાં આવી છે. અસામાજિક તત્વોનું સરઘસ કાઢીને તેમને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું. આ અંગે વધુ માહિતી સંવાદદાતા પ્રશાંત આપી રહ્યા છે. પ્રશાંત, અસામાજિક તત્વોનું સરઘસ કાઢવામાં આવ્યું અને તેમને એ અનુભવ કરાવડાવવામાં આવ્યો કે આ પ્રકારે જો તેઓ તોફાની તત્વો તોફાન ફેલાવવાની કોશિશ કરશે તો તેઓની ફજેતી કરવામાં આવશે. જાણવા માંગીશું કે શું એક્શન લીધા છે surat પોલીસે હાલ?
જી ઝરના, બિલકુલ ઠીક કે થોડા દિવસ પહેલા જ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં એક કાર ઉપર ટીવી પ્રેસ લખવામાં આવ્યું હતું અને ક્યાંક લોકોમાં પોતાનો ભય જતાવતા હતા અને રાહદારીઓને દમ મારતા હતા. વિડીયો વાયરલ થયા બાદ જે છે ઉધના પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી હતી અને તપાસમાં આ તમામ જે ત્રણેય લોકોની જે છે ઓળખ પરેડ કરવામાં આવી હતી. અને જે રીતના આ લોકો જે નશાની હાલતમાં હતા અને હાથમાં દારૂની બોટલ લઈને લોકોને માર મારતા હતા, તેમજ તે લોકો જાહેરમાં જ રોડ પર પોતાના જે વાહન છે વાહનમાંથી સાઉન્ડ વગાડીને નાચતા હતા, તેમજ લોકોને હેરાન પરેશાન કરતા હતા. વિડીયોના આધારે લોકો ઉધના પોલીસે ત્રણેય લોકોની જે છે ધરપકડ કરી છે ને તેમજ લોકોમાં જે રીતના લોકો વિડીયોમાં દેખાઈ આવે છે કે ખોફ જમાવતા હતા, ત્યારે લોકોમાંથી આ અસામાજિક તત્વોનો ખોફ કાઢવા માટે એ જ વિસ્તારમાં સરઘસ કાઢવામાં આવ્યું હતું અને હાથ જોડીને ક્યાંક જે રીતના BRC ઉધના BRC ખાતે આવેલ પરિસરમાં એમને ફરાવવામાં આવ્યા હતા. હાલ તો સમગ્ર મામલે જે ઉધના પોલીસે આ ત્રણેય લોકોની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી બિલકુલ, આભાર પ્રશાંત.